નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે ગુજરાતી, જેનો પાઠ 6, જેનું નામ છે અવિરામ યુદ્ધ. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જો તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બધું જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 6 અવિરામ યુદ્ધ. પ્રશ્ન 1, આપેલા શબ્દોના દરેક મૂળાક્ષરો પરથી નવો શબ્દ બનાવો. તો પેલું છે દરિયો, તો દ પરથી દમણ, ર પરથી રીંછ અને યો પરથી યોગ. હિમાલય, તો હી પરથી હિતેશ, મા પરથી માણસ, લ પરથી લલાટ અને ય પરથી યમુના. ત્યાર પછી માછીમાર, તો મા પરથી માખણ, છી પરથી છીક, મા પરથી માખણ અને ર પરથી રતન. ત્યાર પછી ભગવાન, તો ભ પરથી ભયંકર, ગ પરથી ગર્જના, વા પરથી વાદળ અને ન પરથી નદી. ત્યાર પછી પ્રશ્ન 2, ઉદાહરણ મુજબના શબ્દો પાઠ્યપુસ્તકમાંથી શોધીને લખો. જેમ કે ઉપરા ઉપરી, તો ઉછળી ઉછળી, રામ રામ, એકે એક, ટોળે ટોળા, બૂમા બૂમ, ગરમા ગરમ, દૂર દૂર, વહેલું મોડું, પરંપરા, દોડા દોડી, ડુંગર ડુંગર અને મારામારી. ત્યાર પછી પ્રશ્ન 3, સમાન અર્થવાળા શબ્દોની જોડી નીચે લીટી કરો. તો અહીં સમાન અર્થવાળો પેલો શબ્દ છે મોજા, એટલે દરિયાના મોજા. બીજામાં થશે પ્રચંડ એટલે ભયંકર.
ત્રીજામાં થશે આક્રંદ એટલે વિલાપ. ચોથામાં સમાન અર્થવાળો શબ્દ છે ઘેલછા એટલે ગાંડપણ. પાંચમામાં સમાન અર્થવાળો શબ્દ છે મશગુલ એટલે લીન. અને છઠ્ઠામાં સમાન અર્થવાળો શબ્દ છે અવાજ એટલે ધ્વનિ. તો આ પ્રકારે આપણે સમાન અર્થવાળા શબ્દો લખીશું. ત્યાર પછી પ્રશ્ન 4, આપેલા શબ્દોના સરખા અર્થવાળા શબ્દો શોધીને લખો. ઉદાહરણ છે પવન એટલે અનિલ અને સમીર. તેવી રીતે દરિયો એટલે સમુદ્ર, સાગર. અવાજ એટલે ધ્વનિ, નાદ અથવા રવ. ત્યાર પછી હોડી એટલે વહાણ અથવા નાવ. ત્યાર પછી ખુશી એટલે આનંદ, હરખ. મૃત્યુ એટલે અવસાન, મરણ. આકાશ એટલે આભ, ગગન. ધરતી એટલે ધરા, જમીન. અને પાણી એટલે જળ અને વારી. ત્યાર પછી પ્રશ્ન 5, આપેલા શબ્દોવાળા વાક્ય પાઠમાંથી શોધીને લખો. જેમાં પેલું છે માછીમાર. તો માછીમારના કુટુંબના માણસો ટોળે ટોળા મળીને દરિયા પાર ગયેલાની રાહ જોતા હતા. બીજું રાક્ષસ. તો રાક્ષસની ચીસો હોય તેમ પવન સુસવાટા બોલાવતો હતો. ત્રીજું રુદન. ટોળામાંથી રુદનના અનેક સ્વરો છૂટ્યા. ચોથું તુમુલ. તો એકી ટસે માણસનું અને કુદરતનું તુમુલ યુદ્ધ નિરખી રહ્યા. પાંચમું છે કરુણ. તો પેલા મા દીકરાનું હૈયું ફાટે તેવું કરુણ આક્રંદ પોતાના પ્રચંડ અવાજથી દાબી દેતો દરિયો. અને છઠ્ઠું પેલા આક્રંદ છે તો તેનું વાક્ય પણ એવું જ આવશે, પેલા મા દીકરાનું હૈયું ફાટે તેવું કરુણ આક્રંદ પોતાના પ્રચંડ અવાજથી દાબી દેતો દરિયો. ત્યાર પછી આ પ્રશ્ન 6, આપેલ શબ્દમાંથી જુદો પડતો શબ્દ શોધી ઉદાહરણ મુજબ એક વાક્ય લખો. જેમાં પેલું છે તેની અંદર કરોળિયો, માછલી, કરચલો, મગર અને કાચબો. તો તેમાં જુદો પડતો શબ્દ થશે કરોળિયો. વાક્ય છે કરોળિયો પાણીમાં જીવી શકે નહીં. બીજું પર્વત, પહાડ, ડુંગર, ગીરી અને ઢગલો. તો તેમાં જુદો પડતો શબ્દ છે ઢગલો. તેનું વાક્ય તેના ઘરની પાસે મોટો કચરાનો ઢગલો હતો.
ત્રીજું, નદી, દરિયો, સાગર, સમુદ્ર અને સિંધુ. તો તેમાં જુદો પડતો શબ્દ છે નદી. વાક્ય, નર્મદા ગુજરાતની મોટી નદી છે. ત્યાર પછી ચોથું છે હિમાલય, પાવાગઢ, જુનાગઢ, ગિરનાર અને શેત્રુંજય. તો તેમાં જુદો પડતો શબ્દ હિમાલય, કારણ કે બાકીના પર્વતો છે તે બધા ગુજરાતના પર્વતો છે એટલા માટે. તો વાક્ય થશે, હિમાલયની પર્વતમાળા સૌથી ઊંચી છે. પાંચમું, તટ, તળાવ, કિનારો, તીર અને કાંઠો. તો તેમાં જુદું પડશે તળાવ. વાક્ય થશે, મોટા તળાવમાં હંસો તરતા હતા. પ્રશ્ન 7, આપેલ પ્રશ્નના જવાબ લખો. જેમાં પેલું, છોકરાના પિતા દરિયામાં મૃત્યુ પામ્યા હતા, છતાં પણ એક વર્ષ પછી તે દરિયો ખેડવા શા માટે ગયો? તો છોકરાના પિતા દરિયામાં મૃત્યુ પામ્યા હતા, છતાં પણ એક વર્ષ પછી તે દરિયો ખેડવા ગયો, કારણ કે દરિયાનું કામ તેના પૂર્વજોની પરંપરા છે અને બીકના માર્યા આ ધંધો છોડવું એને નાક કપાવવું લાગે છે. બીજો પ્રશ્ન, એકમના આધારે તોફાની દરિયાનું વર્ણન લખો. તો ડુંગર જેવા મોજા, પવનના સુસવાટા, મોજા ઉછળી ઉછળીને ખડકમાં પછડાઈને મોટા અવાજ સાથે ઘસારાબંધ પાછા જાય છે. હિમાલય જેવડા મોજા ઉપર ચડીને પછડાય છે. ત્યાર પછી ત્રીજું, દરિયા ખેડૂને બીજા કયા કયા નામે ઓળખવામાં આવે છે? તો દરિયા ખેડૂને માછીમાર નામે ઓળખવામાં આવે છે. ચોથો પ્રશ્ન, માણસ હાર્યો અને દરિયો જીત્યો એવું લેખકે કયા અર્થમાં કહ્યું છે? કારણ કે માણસે અનેક પ્રયત્ન કર્યા છતાં કુદરત સામે હારી ગયો. દરિયો મનુષ્યના બળથી વધારે શક્તિશાળી સાબિત થયો. પાંચમું, અવિરામ યુદ્ધ શીર્ષક યોગ્ય છે શા માટે? તો અવિરામ યુદ્ધ શીર્ષક યોગ્ય લાગે છે કારણ કે દરિયાના મોજા અને માનવી વચ્ચે સતત યુદ્ધ ચાલે છે, જે ક્યારેય અટકતું નથી. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 8 અને 9 તમારે જાતે કરવાના છે, જેમાં પુસ્તકાલયમાંથી દરિયાઈ કથાઓના પુસ્તકોની તમને ગમતી એક વાર્તા કે કથા અલગ કાગળમાં લખી અને તમારા શિક્ષકને બતાવો. નવમો પ્રશ્ન છે, મોબાઈલ પર ઇન્ટરનેટના માધ્યમથી ખારવાના ગીતો સાંભળી તમને ગમતું એક ગીત લખી અને વર્ગખંડમાં રજૂ કરો.
ત્યાર પછી પ્રશ્ન નંબર 10, બોક્સમાં હોડીનું ચિત્ર દોરી આપેલા શબ્દોમાંથી દરિયાને લગતા શબ્દો હોડીમાં લખો અને કુદરતી દ્રશ્યનું ચિત્ર દોરી તેમાં તેને લગતા શબ્દો લખો. તો ચાલો આપણે જોઈએ કે દરિયાને લગતા શબ્દો કયા કયા છે અને હોડીને કુદરતી દ્રશ્યને લગતા શબ્દો કયા કયા છે. તો દરિયાને લગતા શબ્દોમાં આવશે સાગરખેડુ, પાણી, ભરતી, દીવાદાંડી, માછલી, ઓટ, હલેસા, મોજા, હોકાયંત્ર, લંગર, બંદર અને ગોદી. જ્યારે કુદરતી દ્રશ્યને લગતા શબ્દો આવશે સંધ્યા, સૂર્ય, વૃક્ષ, નદી, પશુ પક્ષી, પહાડ, ફૂલો, ગોવાળ, ઘર, બળદગાડું વગેરે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 6 અવિરામ યુદ્ધ ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 7 તમામ વિષયના સ્વાધ્યાય પોથી સોલ્યુશન, સ્વાધ્યાય સોલ્યુશનના વિડીયો અને પીડીએફ એમને એકદમ ફ્રીમાં મળી રહેશે. તો આશા રાખું છું આપને અમારી એપ્લિકેશન ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.